જય માતાજી દર્શક મિત્રો, આજે આપણે પરોડિયા પ્રાથમિક શાળાના બાળકોને જમાડવાના છે. આમ તો જમાડી અને એક વિડીયો બનાવવું, કોઈને દાન દઈને વિડીયો બનાવવું એ એક વ્યાજબી ન કહેવાય. છતાંય મારા વિડીયાના માધ્યમથી કોઈને પ્રેરણા થાય અને કોઈને એમ થાય કે મારે છોકરા જમાડવા છે, તો અહીંયા છોકરા જમાડવાના છે. મારે કૂવામાં પાણી ખૂબ થયું એટલે જળદેવીનું નિવેદ કર્યું, એનું અનુસંધાને આપણે આજ બાળકોને જમાડવાના છે. તો ઘણાને એવો વિચાર આવતું હતું, છોકરા આપણે કાંઈક ધર્માદો કરીએ, અને મને ઘણી ટાઈમથી વિચાર આવતું હતું કાંઈક ને કાંઈક ધર્માદો કરીએ, પણ આમાં પછી વિચાર એવા આવતા હતા કે આમાં આખા ગામ હારે રિલેક્શન એવા હોય, કોને આમંત્રણ દેવું કોને ન દેવું, બહુ મોટું થઈ જતું હતું. એના હિસાબે મેં 3 વર્ષ પહેલાં એક કૂવો ગળાવ્યો, એ એમને એમ પેન્ટિંગમાં રહી ગયું, પછી થયું નહીં. આ વર્ષે મને એવો વિચાર આવ્યો, બીજી વાવ કઢાવી, એમાં આડા ડાર કરાવ્યા, પાણી ખૂબ થયું, તો એમાં પણ આપણે એવું વિચાર આવ્યો કે આપણે નાના બાળકોને જમાડી દઈએ. એટલે બાળકોને જમાડવાનો વિચાર આવ્યો તો પહેલાં તો મને બુંદી ગાંઠિયા એવું લઈને ખવડાવવાનું હતું, પણ પછી એવું વિચાર આવ્યો કે નહીં, આપણે શુદ્ધ ખવડાવીએ. આપણે ઘરનું ઘી, ઘઉં પણ પૂતળિયા લઈ અને દળાવી આપણે હાથે, અને તેલ સિંગ તેલ વાપરી અને દાળ અને ભાત અને લાડવાનું ખવડાવવાનું આપણે એક વિચાર આવ્યો. તો આજે આપણે જમાડ્યા છોકરાને, છોકરા ખૂબ આનંદ થયો, છોકરા રાજી થયા અને મને પણ આનંદ થયો. મારે વર્ષો 2-3 વર્ષથી અમારે એવું હતું કે આપણે છોકરા જમાડવા, પણ કોઈ વેત નહોતું આવતું. એટલે વાવનું કામ પૂરું થઈ ગયું અને જળદેવી માતાજીનું નિવેદ કર્યું અને એમાં છોકરાઓને પણ જમાડવાનો મોકો મળ્યો, એટલે છોકરાને આજે જમાડી.